નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી છે. મિત્રો, વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં અનેક તાલુકામાં જોવા મળી મેઘમહેર, સૌથી વધુ ચાર ઇંચ વરસાદ ખાબક્યો. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ચોમાસું મુંબઈ સુધી પહોંચી ચૂક્યું છે, પરંતુ તેની અસર દક્ષિણ ગુજરાતમાં દેખાવા મળી રહી છે, જ્યારે સુરત, તાપી, વલસાડ અને વગેરે જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે તો દાહોદમાં પ્રથમ વરસાદમાં તંત્રની પોલ ખુલી ગઈ હતી. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં ક્યાં જગ્યાએ વરસાદ પડ્યો છે અને કેટલો વરસાદ પડ્યો છે તેની સંપૂર્ણ માહિતી વીડિયો મળતી છે. જો વીડિયો ગમે તો લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે છેલ્લા ચોવીસ કલાકમાં તાપીના ડોલવણમાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે તાપીમાં વાલોડ તાલુકામાં ત્રણ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. તો મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે તિલકવાડા, નેત્રંગ અને વ્યારામાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો હતો. મિત્રો, વલસાડના કૈરાડામાં બે અને ધરમપુરમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે નાંદોલ, ખેરગામ અને જાંબુ ઘોડામાં એક ઇંચ વરસાદ ખાબક્યો હતો. તો અમરેલીમાં ધાબરા તાલુકામાં ત્રણ ઇંચ, જ્યારે લાઠીમાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો હતો, જ્યારે ક્વાટા, વાંસદા અને ઉમરપાડામાં પોણા બે ઇંચ વરસાદ પડ્યો હતો. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે સુરત, માંડવી અને માંગરોળ પંથકમાં પણ વરસાદી માહોલ જામેલ જોવા મળ્યો હતો. પંથકમાં માંકલ, લવેટ અને પાનેશ્વર વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો હતો, જ્યારે વરસાદી માહોલ સર્જાતા વાતાવરણમાં કડક ઠંડી પ્રસરી હતી, જેને લઈને લોકો ગરમીથી આશંકિત રીતે રાહત મળી હતી. કાપણી કરાયેલા અને તૈયાર પાક પણ હજી ખેતરમાં હોવાને કારણે ખેડૂતોની ચિંતા વ્યાપી હતી. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે દાહોદમાં જલવિહાર સોસાયટી પાણી ભરાતા સોસાયટીમાં આવેલા ડ્રેનેજ ઉભરાઈ હતી. મિત્રો, પ્રથમ વરસાદી ઝાપટામાં દાહોદ નગરપાલિકા પ્રમોશન કામગીરી પોલ ખુલી ગઈ હતી. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે નગરપાલિકાએ પ્રમોશન કામગીરી માત્ર કાગળ પર લખી હોવાથી સ્થાનિકમાં આક્ષેપ કર્યો હતો. મિત્રો, પલ પલની માહિતી વીડિયો મળતી રહેશે. વીડિયો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું.